ગુજરાતીઓ માટે અંગ્રેજી બોલવાની ધમાકેદાર પ્રેક્ટિસ કરીશું આજના વિડીયોમાં અને આ ધમાકેદાર પ્રેક્ટિસ કરીશું એક મસ્ત મજાના કોષ્ટકની મદદથી. મિત્રો, આ ભાગમાં આપણી ગુજરાતી ભાષાના અલગ અલગ નવ પેટર્નના વાક્યો આપેલા છે અને આ નવ પેટર્નનું અંગ્રેજી કરવા માટેના અલગ અલગ નવ સ્ટ્રક્ચર તમને આ ભાગમાં આપેલા છે. તો ચાલો આ મસ્ત મજાના કોષ્ટકની મદદથી કરીએ ધમાકેદાર પ્રેક્ટિસ. એક વાક્ય અલગ અલગ નવ પેટર્નમાં. કેતન અંગ્રેજી ભણાવે છે. ચાલો આ વાક્ય ગુજરાતી અને અંગ્રેજીમાં જોઈએ અલગ અલગ નવ પેટર્નમાં. કેતન અંગ્રેજી ભણાવે છે. Ketan teaches English. Ketan અંગ્રેજી ભણાવી રહ્યો છે અથવા તો ભણાવતો છે. Ketan is teaching English. કેતને અંગ્રેજી ભણાવ્યું છે. Ketan has taught English. કેતને અંગ્રેજી ભણાવ્યું. Ketan taught English. Ketan અંગ્રેજી ભણાવતો હતો અથવા તો ભણાવી રહ્યો હતો. Ketan was teaching English. કેતને અંગ્રેજી ભણાવ્યું હતું. Ketan had taught English. Ketan અંગ્રેજી ભણાવશે. Ketan will teach English. Ketan અંગ્રેજી ભણાવતો હશે અથવા તો ભણાવી રહ્યો હશે. Ketan will be teaching English. કેતને અંગ્રેજી ભણાવ્યું હશે. Ketan will have taught English. મિત્રો, તમે આ પ્રકારની પ્રેક્ટિસ જો આ કોષ્ટકને આધારે કરો ને તો આરામથી ગુજરાતીમાંથી અંગ્રેજી શીખી શકો બોલતા. તો ઘર બેઠા તમે પ્રેક્ટિસ કરશો ને? શાહરૂખ નવી કાર ખરીદે છે. ચાલો આ વાક્યનું ગુજરાતી અને અંગ્રેજી કરીએ અલગ અલગ નવ પેટર્નમાં. શાહરૂખ નવી કાર ખરીદે છે. Shahrukh buys a new car. Shahrukh નવી કાર ખરીદી રહ્યો છે અથવા તો ખરીદતો છે. Shahrukh is buying a new car. શાહરૂખે નવી કાર ખરીદી છે. Shahrukh has bought a new car. શાહરૂખે નવી કાર ખરીદી. Shahrukh bought a new car. Shahrukh નવી કાર ખરીદતો હતો અથવા તો શાહરૂખ નવી કાર ખરીદી રહ્યો હતો, જેનું અંગ્રેજી થશે Shahrukh was buying a new car. શાહરૂખે નવી કાર ખરીદી હતી. Shahrukh had bought a new car. Shahrukh નવી કાર ખરીદશે. Shahrukh will buy a new car. Shahrukh નવી કાર ખરીદતો હશે અથવા તો શાહરૂખ નવી કાર ખરીદી રહ્યો હશે. Shahrukh will be buying a new car. શાહરૂખે નવી કાર ખરીદી હશે. Shahrukh will have bought a new car. મિત્રો, આ પ્રમાણે તમે કોષ્ટકની મદદથી જો પ્રેક્ટિસ કરો તો તમારી અંદર એક સારા લેવલનો કોન્ફિડન્સ આવશે અને તમારી થિંકિંગ પ્રોસેસ અંગ્રેજીમાં વિચારવાની ફાસ્ટ થશે.
હું સફરજન ખાઉં છું. ચાલો આ વાક્યનું ગુજરાતી અને અંગ્રેજી કરીએ અલગ અલગ નવ પેટર્નમાં. હું સફરજન ખાઉં છું. I eat an apple. હું સફરજન ખાઈ રહ્યો છું અથવા તો ખાતો છું. I am eating an apple. મેં સફરજન ખાધું છે. I have eaten an apple. મેં સફરજન ખાધું. I ate an apple. હું સફરજન ખાતો હતો અથવા તો ખાઈ રહ્યો હતો. I was eating an apple. મેં સફરજન ખાધું હતું. I had eaten an apple. હું સફરજન ખાઈશ. I will eat an apple. હું સફરજન ખાતો હોઈશ અથવા તો ખાઈ રહ્યો હોઈશ. I will be eating an apple. મેં સફરજન ખાધું હશે. I will have eaten an apple. મિત્રો, આ કોષ્ટકને આધારે જો તમે આવી રીતે મહેનત કરો ને તો તમારી અંદર એક કોન્ફિડન્સનો ઢગલો થશે. અને આ વિડીયો પૂરો થયા પછી ખાસ એકવાર ટુ એક્સ ની સ્પીડે આ પ્રેક્ટિસ કરી લેવાની અને તમારી થિંકિંગ પ્રોસેસ કેટલા લેવલે ફાસ્ટ છે એ ખાસ જોઈ લેવાનું. જોઈ લેશો ને? અમે મૂવી જોયું છે. ચાલો આ વાક્ય અંગ્રેજી અને ગુજરાતીમાં જોઈએ અલગ અલગ નવ પેટર્નથી. અમે મૂવી જોઈએ છીએ. We watch a movie. અમે મૂવી જોઈ રહ્યા છીએ. We are watching a movie. અમે મૂવી જોયું છે. We have watched a movie. અમે મૂવી જોયું. We watch a movie. અમે મૂવી જોતા હતા અથવા અમે મૂવી જોઈ રહ્યા હતા. We were watching a movie. અમે મૂવી જોયું હતું. We had watched a movie. અમે મૂવી જોઈશું. We will watch a movie. અમે મૂવી જોતા હોઈશું અથવા અમે મૂવી જોઈ રહ્યા હોઈશું. We will be watching a movie. અમે મૂવી જોયું હશે. We will have watched a movie. મિત્રો, તમે આ કોષ્ટકને આધારે આ પ્રકારે મેક્સિમમ પ્રેક્ટિસ કરશો ને એટલે અંગ્રેજી બોલવાનું સપનું તમારું સાવ આસાન થઈ જશે. હવે સવાલ ઊભો થાય, પ્રેક્ટિસ કઈ રીતે કરવી? મસ્ત મજાનો ઓપ્શન છે, ઘર બેઠા અરીસાની સામે ઊભા રહી જાઓ અને આ કોષ્ટકને આધારે આ પ્રકારના વાક્યો મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની. કરશો ને? તમે કેક કાપો છો. આ વાક્ય ગુજરાતી અને અંગ્રેજીમાં જોઈએ અલગ અલગ નવ પેટર્નથી. તમે કેક કાપો છો. You cut the cake. તમે કેક કાપી રહ્યા છો અથવા તો તમે કેક કાપતા છો. You are cutting the cake. તમે કેક કાપી છે. You have cut the cake. તમે કેક કાપી. You cut the cake. તમે કેક કાપતા હતા અથવા તમે કેક કાપી રહ્યા હતા. You were cutting the cake. તમે કેક કાપી હતી. You had cut the cake.
તમે કેક કાપશો. You will cut the cake. તમે કેક કાપતા હશો અથવા તમે કેક કાપી રહ્યા હશો. You will be cutting the cake. તમે કેક કાપી હશે. You will have cut the cake. મિત્રો, હવે મને વિશ્વાસ છે તમે આ પ્રમાણે કોષ્ટક વાળી મેથડથી ઘર બેઠા મેક્સિમમ વાક્યોની પ્રેક્ટિસ સો ટકા કરશો. કરશો ને? તેણી જ્યુસ પીએ છે. ચાલો, આ પ્રકારના વાક્યોનું ગુજરાતી અને અંગ્રેજી જોઈએ અલગ અલગ નવ પેટર્નમાં. તેણી જ્યુસ પીએ છે. She drinks juice. તેણી જ્યુસ પી રહી છે અથવા તો તેણી જ્યુસ પીતી છે. She is drinking juice. તેણીએ જ્યુસ પીધું છે. She has drunk juice. તેણીએ જ્યુસ પીધું. She drank juice. તેણી જ્યુસ પીતી હતી અથવા તેણી જ્યુસ પી રહી હતી. She was drinking juice. તેણીએ જ્યુસ પીધું હતું. She had drunk juice. તેણી જ્યુસ પીશે. She will drink juice. તેણી જ્યુસ પીતી હશે અથવા તેણી જ્યુસ પી રહી હશે. She will be drinking juice. તેણીએ જ્યુસ પીધું હશે. She will have drunk juice. તો મિત્રો, હવે તો મને સો ટકા કોન્ફિડન્સ છે, તમારી અંદર આ કોષ્ટકની મદદથી અંગ્રેજી બોલવાનો કોન્ફિડન્સનો ઢગલો થઈ ગયો હશે. થઈ ગયો છે ને? તો મિત્રો, I hope જેટલા બી ગુજરાતીઓ છે એમનું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરવા માટે આ નાનો એવો વીડિયો સો ટકા હેલ્પફુલ થશે. અને આ વિડીયોને આધારે હવે હું તમને બે વાક્યો આપું છું હોમવર્કમાં, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જેના જવાબ તમારે મને આપવાના છે કમેન્ટ સેક્શનમાં. આ મસ્ત મજાના કોષ્ટકને આધારે ખાસ આપજો, કારણ એનો રિપ્લાય તમને હું કમેન્ટ સેક્શનમાં આપવાનો છું. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. વિડીયોને લાઈક કરી દો, મિત્રો સુધી શેર કરી દો. Thank you.